જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. દવા છાંટું છું, પણ તમને દેખાશે નહીં કે હું દવા છાંટું છું, એટલે ઓડિયો ઓનલી રેકોર્ડિંગ. ખાસ ધ્યાન આપવાનું છે. અને સમય આવી ગયો છે મગફળીના કામકાજ કરવાનો, મગફળી ઉપાડવાનો ખાસ, અને જેમની ઉપાડેલી છે એ મગફળીને થ્રેસરમાં કાઢવાનું. ઘણા બધા લોકોએ મગફળી ઉપાડી છે, એના પાથરા પણ પલર્યા છે, પણ હવે જે લોકોની મગફળી બાકી હોય એ લોકો માટેનો ખાસ સમય છે અને પૂરો ધ્યાનથી વિડીયો જોશો, સાથે બીજા લોકોને પણ આ વિડીયોને શેર કરશો, જેથી તમામ લોકોના આયોજનબદ્ધ કામ થઈ શકે. તો મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના યુટ્યુબમાં પણ કોમેન્ટ આવે છે અને પર્સનલ મેસેજ સાથે ફોન પણ આવે છે અને ગ્રુપની અંદર પણ ઘણી બધી એવી ચર્ચાઓ થતી હોય છે. તો આપણે ગ્રુપની અંદર ઓલરેડી માહિતી આજે સાંજે આપી દીધેલી છે અને આ વિડીયો કદાચ મોડી રાત સુધી આવી પણ જશે યુટ્યુબમાં. તો વાત કરવાની છે ભૂર પવનની ખાસ, કારણ કે થોડો ઘણો ભેજવાળી જમીન થઈ ગઈ છે, એમના માટે થ્રેસર હાંકવું બહુ મુશ્કેલ પડે એમ છે, અથવા તો જમીનની અંદર ટ્રેક્ટર જઈ શકે એવું પણ નથી ઉપાડવા માટે. તો ઘણા બધા લોકો પૂછી રહ્યા છે કે ભૂર પવનની શરૂઆત ક્યારે થશે. તો એની સાથે બીજું એક કહેવાનું છે કે જેમની મગફળી તૈયાર થઈ ગઈ હોય અથવા તો 15-16 તારીખ આસપાસ તૈયાર થતી હોય એ લોકોએ ખાસ ધ્યાન આપવાનું છે અને બની શકે તો 10-12 તારીખ આસપાસમાં મગફળીનું કામ પતાવી દેવાનું છે, એટલે પૂરું કરી દેવાનું છે ઉપાડવાનું ખાસ કરીને. અને જેના કારણે મગફળી છે તે 18-20 તારીખથી પહેલાં નીકળી જાય. મોડેલની અંદર જોઈએ તો આપણે જે કસ કાતરાનો રાઉન્ડ આપેલો છે, કસ કાતરાનો રાઉન્ડ ફરીથી મોડેલની અંદર ટૂંકા ગાળાના જે હોય છે તેની અંદર એક્ટિવ દેખાઈ રહ્યું છે. અને મેં ઘણા બધાને પહેલેથી કહ્યું પણ છે કે આજે કસ કાતરાનો રાઉન્ડ છે 20 તારીખ આસપાસ, તો મોડેલમાં અત્યારે નથી દેખાતો, પણ ત્યાર પછી મોડેલ તો 2થી 3 દિવસમાં પણ એક્ટિવ થઈ જતા હોય. તો ખાસ એના માટે ધ્યાન આપવાનું છે. એટલે કે 20 તારીખ પછી 23, 24, 25 આસપાસમાં ફરીથી એક માવઠાની શક્યતા દેખાઈ રહી છે અને જેના કારણે ઘણા બધા ખેડૂતોના ખેતીકામ ત્યાં ફરીથી પાછા અટવાવાના છે વરસાદની અંદર. અને જેનો ખાસ વિસ્તાર આપણે કહીએ તો સૌરાષ્ટ્રનો ભાગ ખાસ રહી શકે છે, એટલા માટે જ. અને સૌરાષ્ટ્રમાં જ સૌથી વધારે મગફળીનું કામ હોય છે. તો ખેડૂતો ખાસ ધ્યાન આપે કે 20 તારીખ પછી ઉપાડવાની હોય તો એ મગફળી 30 તારીખ પછી ઉપડશે એવું હાલ દેખાઈ રહ્યું છે. અને હું તમને કહું કે જે મગફળી ઉપાડવાનું આપણે કહ્યું છે એ 10 તારીખનું છે, તો 10 તારીખે તમામ મજૂરો સાથે તૈયારી કરી રાખશો.
90%નો રિસ્ક છે એ અમે લઈએ છીએ. 10% પછી ખેડૂતે પોતાનો પાક કઈ અવસ્થાએ છે તેના ઉપર નિર્ણય લેવાનો હોય. એટલે કે તેમને એમ થતું હોય કે આપણે 15 તારીખ પછી ઉપાડશું અને 20 તારીખ પછી નહીં, એનાથી પહેલાં નીકળી જશે, 20 તારીખથી પહેલાં કાઢી જશું, તો એ પ્રમાણેનું આયોજન કરે. બીજું કે એમને એમ થતું હોય કે આપણે 25 તારીખ આસપાસ જ ઉપાડવાની થશે અને મગફળી ઉગી નહીં જાય કદાચ વરસાદ થશે તો પણ, અને ટ્રેક્ટરની પણ જરૂર નહીં પડે, મજૂરથી હાથથી પણ ખેંચાવી શકાશે જો વરસાદી હવામાન બનશે તો. તો એ પ્રમાણે નિર્ણય લેવાનો હોય, બરાબર. એટલે જે 90% છે શક્યતાઓ અમે તમને આપીએ છીએ, 10% ખેડૂતો ઉપર છોડીએ છીએ કે કયા ખેડૂતોએ કઈ પ્રમાણે કામ કરવાનું. તો આ છે માહિતી. અને ભૂર પવનની વાત કરવાની છે તો ભૂર પવન છે તે 10 તારીખ આજુબાજુથી ચાલુ થઈ શકે છે. 10 તારીખ પછીથી ભૂર પવનની પણ ઝલક દેખાવા માંડશે. એટલે શું થશે કે જે અત્યારે રાત્રે મેઘરવાનું અને ઝાકળનું પ્રમાણ જે જોવા મળે છે, હવામાનની અંદર ભેજ જોવા મળે છે, તે ભેજ પણ ખૂબ ઘટી જશે, જેથી કરીને કામકાજ સરળ બનશે. જેમ મગફળીના કામકાજ ખાસ એમાં જે સમય છે તે પાકવાનો સમય હોય તો તેની અંદર પણ સપોર્ટ મળશે પાકવામાં, અને થ્રેસર હાંકવામાં પણ ખૂબ સરળતા રહી શકે આ સમય દરમિયાન. એટલા માટે જ હું આયોજન આપું છું અને એટલા માટે જ મેં કહ્યું છે કે 10 તારીખે જે મગફળી બાકી હોય તે તૈયારી કરી લે અને મગફળી ખાસ 10 તારીખ આસપાસ આપણે ઉપાડવાની થશે. તો હું અહીંયા એક મોડેલનો પણ વિડીયો દેખાડી રહ્યો છું, જેની અંદર ખાસ જે 10 તારીખ પછીથી જે હવામાન છે તેની અંદર ભૂર પવનની શરૂઆત દેખાઈ રહી છે તમને, અને એ સમય દરમિયાન થોડુંક હવામાન પણ સૂકું થતું હોય છે અને ભેજ જે છે તે હવામાનની અંદર ઓછો થઈ જાય તો ખૂબ સરળતાભર્યા કામ બને છે. તો 10 તારીખ પછી આ ભૂર પવનની શરૂઆત થઈ શકે છે અને ખાસ ટેમ્પરેચરની અંદર પણ થોડો વધારો થશે, કારણ કે ચિત્રા નક્ષત્રની શરૂઆત થાય છે 10 તારીખથી, તો એ નક્ષત્રની અંદર તાપ પણ ખૂબ પડતો હોય, એટલે 10 તારીખ પછી ખૂબ સરળ અને જેને કહીએ ને કે ઉપયોગી હવામાન થવાનું છે, આપણા માટે ખૂબ સપોર્ટેબલ હવામાન બનવાનું છે. તો એ સમયે કામકાજ જેમ બને તેમ ઝડપથી આપણે પૂરા કરવાના રહ્યા. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી ક્યારેક સમય લઈ અને નિરાતે તમને માહિતી આપવાનો પ્રયાસ કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.